જો મારો ફોન બગડી જાય તો યુટ્યુબ ફેમિલી તમારા ઉપર એટલા વ્યૂ દઈ દો કે ફોન લઈ શકું હોય. ભુજવાસીઓ જે વસ્તુની વાટ જોતા હોય ને એ તમને બતાવું કે અમે મોસ્ટ ઓફ અમારો હમીરસર ભરાઈ જાય ને ત્યાં સુધી અમને વરસાદ ખપે, પછી ભલે ને ગરમી થાય ખપે ન થાય,
પછી ગરમી ના થાય ને.
પછી ગરમી ન થાય.
ભુજનો ભુજનો હાટ છે ને, હાટ હંમેશા છે. જો હાટ આખો ભરાઈ જાય ને તો પછી ગરમી નીકળી જાય.
ઓ એટલે હાલો હવે હું તમને હમીરસર જે જે જેને જેને નથી ખબર, ભુજમાં રહેતા હશે તો બધાને ખબર જ હોય, જેને નથી ખબર ને એ તને તો ખબર જ હોય ને.
મને ખબર
અહીંયા રાત છે હારી ન જાય.
હવે
હેલો, તમને હમીરસર બતાવી દઉં હવે. પણ આ નજારા દેખ
દેખાતો નથી બરાબર. ઝાંખો ઝાંખો આવે રો,
ના નથી દેખાતો?
ઝાંખો ઝાંખો આવે, ઝાંખો ઝાંખો.
કેમેરો સાફ કરી નાખ ને. જો આ છે હમીરસર તળાવ.
હવે દેખાયો.
હવે દેખાય એકદમ ક્લિયર.
હમ
મને નથી બતાવવાની, આપણે હમીરસર બતાવવાનો છે.
હા હા
વારી ઉતરે યાર. જોયે ને આ અત્યારે અમારો હે
આ ભાઈ પણ કંઈક કામ કરે છે, શું કામ કરે છે ખબર નહીં, કંઈક કામ કરે છે આ ભાઈ.
મારો ફોન મારો ફોન મારો ફોન મૂકી દે મૂકી દે મૂકી દે મૂકી દે. જોયો ને, હવે હું એટલો બધો વિડીયો નહીં લઈ શકું, વરસાદ પડે છે ને પાછો મારો ફોન જો પલળી જશે ને તમે મને લઈ નહીં દે અત્યારે તરત. ઓકે ચલો, આ જો અહીંયા કને વધારે પૂરતો અહીંયા જમા થાય જ્યારે પણ વરસાદ પડે ને ભુજમાં. આ બધી લોટની જગ્યા છે જ્યાં કને વોક પાર્ટ વોક કરવા અને આ શું કરીને શું થઈ ગયું, મને પૂછવો પડે વળી હું ભૂલ કરી નાખું બોલવા માટે વારો કાઢે. હા એ બતાવી હતી તમને
હે જાઓ ઉમંગ આવ્યું લીધું તો બહુ.
મારો મારો હે હવે પાણી તો તમે બધા ભરે જો એને
જો ઉમંગ તમે તમે બધા દેખાય, ચાર ભેંસ ને એક કૂતરો.
મજા આવી ગઈ એ લોકોને.
એ જો એટલે વરસાદનો લુપ્ત ઉઠાવે જોરદાર.
બધી અત્યારે મોજ એનું કરતા હોય ને તો એ જ કરતી હશે. ચાર ભેંસો મારે ખાતી
પાંચની ભેંસ અહીંયા પીએ.
હું ભેંસ જાઉં હવે નથી લાગતી, આજે નથી લાગતી ભેંસ.
ના નહીં, ખૂબ મસ્ત મજા આવી, જોરદાર
નજારો બહુ મસ્ત છે ને ખતરનાક. આનો અહીંયાથી ફોટો લઈને એમાં જ આવી જશે ડાયરેક્ટ. આ બધા આ બાજુનો દબાવીશ નથી
જોરદાર.
ઓલો દબાવીશ ને તો આવી જશે. વિડીયો બંધ ન થઈ જાય.
ખબર હે શું દબાવું તો
રેડ વ્હાઈટ વાળો છે ને, દબાવીશ તો આવી જશે.
એમ આવી ગયો,
આવી ગયો?
નાઈ ગયો એમ.
જો વરસાદ એ હોય તો મને શીખાડીશ. હે હે એમ જો પતિ દે.
પછી આ શું માતાજી એ ક્યાં
આ જો આ મને ઓના જેવી લાગે, માનસી ચૌહાણ જેવી
દ્વારિકાધીશ મંદિર એકલ.
કે મનીષા મનીષાબેન જેવી લાગે. દ્વારિકા નાના ભણે મંદિર યાર. Sorry sorry public, YouTube family, કચરા હો ગયા.
એમાં બધા બધા જરૂર કાંઈક ને કાંઈક પેન્ટિંગ છે.
હા યાર, આમાં કાંઈક પેન્ટિંગ છે. જો આ શું છે?
એમાં આ શું છે? મોરપીંછ લાગે મને તો.
મોર પીછ કે પોપટ, પોપટ હે, પોપટ, સોરી.
હા, પોપટ.
એ જો
હા, અંત ઉપર વચારો.
છોરી કેમ તો પોપટ.
આ જો ફિટ એન્ડ ફેટ ફિટ.
આ જો દિયા જેવી ફીટ, આખો દી ડાયટિંગ કર્યા રાખે ને દોડ્યા રાખે.
હા, આવી હતી પછી આવી થઈ ગઈ.
બતાવતા હું કેવી થઈ.
જાડી જ છો.
ઓહો, આ તો મજા આવી ગયો ભાઈ, મોજે મોજ. હે શી કરી નાખ ને તું
એકદમ બરાબર લેવલ. તારી યાદ બની ગયો.
કાંઈ લેવા.
હું શું
મારી હાઈટ તો બરાબર હે, થોડીક જ, તારી કાંઈક વધારે એક્સ્ટ્રા હે એટલે.
કમેન્ટ કરજો બધા જરાક.
હા, કમેન્ટ કરજો ભલે. મારી એમ એમ નથી કીધી, હું એમ નથી કીધી કે ઓછી છે, એમ કહું છું કે એની થોડીક વધારે.
હાલે જો આ આગળ એને પેન્ટિંગ જો આ ઘર જે આપણું જો આપણો ઘર જો
ચાલો આપણો ઘરે જો અમારા દેવસ્થાને હમણાં બધા ગયા હતા ને મૂકીને. પણ આમાં તું બહુ ઝીણો લાગે અને હું પતે
તો હું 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 નકા ઝીણો જ છું ભાઈ. આજે મેં આજે મારે કામ જો ઝીણો છું. આ આપણું ઘર પછી આ પિંજેની બેન પડી ગોપી બા ગોપી બા આવ્યો.
ક્યારે ગોપી ગમો ગમો ગોપી બતાવું ગમો.
આ આ ગોપી ભાઈ અમારા
ગોપી એકદમ માસૂમ, ગોપી બાબા માસૂમ જ છે. પછી માનસી ઠાકોર, હવે એને ગોતીએ.
માનસી ઠાકોર તો નથી મળ્યો, બાકી એમનો જે ભાઈ છે ને જે મોડો મોડો કમેન્ટ કરે માનસી ઠાકોર, એ એ મને મળી ગયા.
હા હા,
હું તમને બતાવું તમને. હું
હજી છે એક રીચા દરજી, પછી એક એક બે ફેમસ છે નસરીન, જે વધારે જ તો જૂના જૂના છે.
આજે ઓલા કાકા જે પિંજાને રોજ મેસેજ કરે, તમે લઈ ક્યારે આવશો?
એ હા, ઓલા ઓ કયો અમદાવાદ વાળા વિમલભાઈ, વીએમ રાવલ.
ભાઈ ને
હવે ફોન રાખી દઉં,
ચાલે.
બહુ આવે પણ માનસી ચૌહાણનું ભાઈ.
હા, રોમાંથી જવાનું ભાઈ.
ઓ યાર દર્શન, અહીંયાથી મારું મસ્ત આવશે વ્યૂ. હે આગળ જોશે બધા ભીડ જ આવશે અહીંયા કન બધી, જે બધા જોવા આવે.
વાટ જોયે બધા, વાટ હમીરસરમાં પાણી આવશે, આવ્યો કે ના આવ્યો, આવ્યો કે ના આવ્યો.
હા આપણે બે દેખાતા નથી કાંઈ.
અરે મારો અવાજ તો દેખાય બધા.
હા અવાજ આવે. જો બધા જોવા માટે આવે. આજ તો કાંઈ નથી, હજી ભીડ હવે જામશે.
હજી તો આવક ચાલુ થઈ ગઈ.
હા હજી આવ ચાલુ થઈએ. હજી સાંજના અહીંયા મેળો હશે, મેળો આજે. પણ અમે એટલે જ અત્યારે આવ્યા છીએ કે હું બ્લોગ બનાવી શકું અને શરમ ના આવે ને મને. હા જોઈ લીધા ને હમીરસર ને જે કાંઈ નજારા હતા એ. હવે હું ફોન રાખી દઉં છું, એનું કારણ છે કે મારો ફોન હવે બગડી જવાનો, દલપત મને લઈને જ દેવાનો હમણાં. ચલો પછી મળીએ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Bye bye.